Hello friends, Anu's cookingમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ restaurant style dal fry jeera rice, તે પણ નવી ટિપ્સ સાથે. તો ત્રણ પ્રકારની દાળ, ચણા દાળ, તુવેર દાળ અને મગની મોગર દાળ મેં અહીંયા લઈ લીધી છે. તેને અડધો કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી દીધી હતી અને 1 કપ બાસમતી રાઈસને પણ મેં અહીંયા પલાળી દીધા છે. તો હવે આપણે દાળને કુકરમાં લઈ લઈશું. અડધી ચમચી હળદર, 1 ચમચી મીઠું અને 2 ચમચી ઓઇલ નાખીને એને આપણે ધીમી ફ્લેમ પર 3 વિસલથી કૂક કરી લઈશું. અને એક પેનમાં 2 ચમચા ઘી લઈ તેને ગરમ થવા દીધું છે અને ત્યારબાદ તેમાં તમાલપત્ર, તજ, 2 લવિંગના ટુકડા નાખીને તેને સોતે કરી લીધા છે. ત્યારબાદ 2 ચમચી જીરું લઈ તેને પણ મેં સોતે કરી લીધું છે. ત્યારબાદ આપણે જે પલાળેલા ચોખા છે તેના પાણી કાઢીને મેં પેનમાં એડ કરી દીધા છે અને ત્યારબાદ ધીમે ધીમે તેને મેં હલાવ્યા છે, કારણ કે ચોખા ભીના હોવાથી તૂટી જવાની બીક લાગે છે. આવી રીતે કરવાથી ઘીની એક પરત ચોખામાં જામી જાય છે અને તેનો ટેસ્ટ અલગ આવે છે. ત્યારબાદ આમાં યોગ્ય પાણી ઉમેરી, તમારે ચોખાની ક્વોન્ટિટી પ્રમાણે પાણી ઉમેરીને તેને મીઠું નાખીને ઓપન પેન રાખીને કૂક થવા દેવાના છે. તો હવે આપણે આગળ જોઈશું કે આપણી દાળ કૂક થઈ ગઈ છે સરસ. આને બ્લેન્ડર ફેરવવાનું નથી, આખી જ રહેવા દેવાની છે અને 80% જેટલી દાળ કૂક કરી લેવાની છે. તમે જોઈ શકો છો. હવે એક પેનમાં મેં ઘી લઈને દાળ માટેનો વઘાર આપણે કરી લઈશું. તો ઘી ગરમ થાય એટલે તેમાં 2 લવિંગ, તજ અને તમાલપત્ર એડ કરીને તેને આપણે સોતે કરી લઈશું અને ત્યારબાદ તેમાં 2 ચમચી જીરું, અડધી ચમચી હિંગ અને લસણ આદુની પેસ્ટ નાખીને તેને વઘારને આપણે સોતે કરી લઈશું. અને ત્યારબાદ આપણે કાંદા ઉમેરી દઈશું. કાંદા એકદમ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે સોતે કરવાના છે, કારણ કે કાંદાનું કાચાપણું રહે તો આપણને પેટમાં દુખાવો થાય, છોકરાઓને પણ પ્રોબ્લેમ થાય. અને ત્યારબાદ આપણે મરચાં એડ કરી દઈશું. મરચાં અને કાંદાને એકદમ સોતે કરી લેવાના છે. ત્યારબાદ આપણે ટમેટાં નાખીશું. ટમેટાં એકદમ ગળી જાય ત્યાં સુધી આપણે કૂક કરી લેવાના છે 80% સુધી. ત્યારબાદ મેં 1 ચમચી હળદર, 1 ચમચી મરચું, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી મીઠું પાવડર અને અહીંયા મેં ગરમ મસાલો એડ કર્યો છે અડધી ચમચી. અને હવે આ બરાબર મસાલા ચડી જાય ત્યાં સુધી આને કૂક કરી લેવાનો છે. ત્યારબાદ આપણે જે કૂક કરેલી દાળ છે તેને એડ કરી દઈશું અને હલાવી લઈશું.
તમે જોઈ શકો છો, હું એક જ ડિરેક્શનમાં દાળને હલાવું છું, કારણ કે એમાં લમ્સ ન પડી જાય તેટલા માટે. અને હવે મેં અહીંયા લેમન જ્યુસ એડ કરી દીધું છે અને એને સારી રીતે એકદમ મિક્સ કરી લીધું છે. અને હવે આને આપણે 5 મિનિટ સુધી કૂક થવા દઈશું. તમે ઈચ્છો તો ઢાંકી શકો છો. અને બીજી પેનમાં આપણે 1 ચમચો ઘી લઈ, 2 મરચાં લાલ સૂકા લઈ અને આપણે જે ઉકળતી દાળ છે એની અંદર લાલ મરચું નાખીને મેં વઘાર કર્યો છે, દાલ તડકાનો વઘાર, કેમ કે આનો વઘાર ઉપરથી જ કરવામાં આવે છે. તો છે ને એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ, બધાને ભાવે તેવું. અને ઉપરથી મેં ધાણા નાખીને ગાર્નિશ કરી લીધું છે. તો તમે પણ જરૂરથી બનાવજો તમારા ઘરે, બાળકોને ખૂબ જ ભાવશે. Thank you.